કરતા વયું જવાય એમ તો ઘણું સારું, પણ કમોત કરી તો તો છોકરાઓને બીજા કોક કહે અને કહે કે તો બધાને ખબર જ પડે કે એનો એના બાપ દવા પી ગયો, કે હવે હસવાડો નહીં, દવા પી ગયો હશે.
છોકરાને કે તમને ક્યાં કે જાવું હોય તો તમને ક્યાં કે?
પછી ક્યાં સાંભળવું, પછી ક્યાં સાંભળવું?
છોકરાને વગવું ન દે
હે, એ તો છોકરાને કે તમારે ક્યાં સાંભળવું?
કે હસતા ન રહે. હું થયું તો કે ખોંડલભાઈ નતો એમ આવ્યા તો કે સવારમાં અમે જ્યાં ડોકાણું હતા તો કે રામપા મેં હવે અમે હાલનો જીવાણું આમ નીકળી ગયું હોય એ કઈ ખબર ન હોય.
પછી ક્યાં સાંભળવાનું છે? હું કે ને હું નહીં.
ત્યાં બહુ જીવા કે સારું ન હોય, પણ હવે ખબર તે કરાય નહીં.
આજે શાંતિ આવે તો કઈ બાબા આમ કહેતા હતા ભાઈ.
હવે બીજા અવતાર જેવું લાગે. કેવો સમય આવ્યો,
સમય અત્યારે હારામાં હારો છે.
બહુ સારું જીવતા આવડે તો સારું છે ને મોળું છે.
હા.
પછી એટલે આમ ફોન કર્યો, ગાળી ઊભા છે આમ. પછી એટલે આમ ઓલો ડાયરો બેસી ન કે એવું હોતે પાછું આમાં. શ્રી રામ શ્રી રામ. પછી મોહાળિયા એક મોહાળ થતું હતું ભલે, અને જે થતું હોય એકબીજાનું મન માની જાય ત્યારે માવતરને કહી દે કે મેં પસંદ કરી લીધું એટલે વાત થઈ જાય પૂરી. પછી એક મોહાળિયા થતા કે એનો મામો કોણ છે એ કોને ખબર છે, કઈ હાકનું છે એ હાક બાક કઈ જોવાનું નહીં, ભલે ભળદું હોય ખાટું, હાક પડે ખાય હાક.
એ જાય છે.
હવે જ્યાં જોઈએ કે વ્યવહાર નથી થતા કે વ્યવહાર નથી થતા, એટલે માવતરે ક્યાંક નાક આગલાવડું કંઈક નક્કી કર્યું હોય વેવાયનો વેવાય ને એનો વેવાય, હવે તો છોકરો ના પડે કે છોકરી કે આ બોલો ભાઈ આ 3-4 વર્ષ થઈ ગયા તો બાપભાઈ ગોર લક્ષ્મીશંકર છે પણ ભાણીએ એના છોકરાને જોવા આવ્યા ક્યાંક આમ રાજકોટ બાજુના, એટલે રાજકોટ બ્રાહ્મણ.
હા,
એ છોકરીને એનો બાપ આવ્યો તો કે છોકરીને કહે કે આ મુહૂર્ત કેમ? કે મેશિંગ નથી આવતું. હવે મેશિંગ તો શું કહેવાતું છે કોને ખબર છે. એટલે છોકરો કે કપડાં બદલાવ્યો, બાપભાઈ ગોર બને વાત કરશે, કપડાં બદલાવ્યો, માથો આવ્યો, પછી આમ આમ ઉભો રહ્યો, મેશિંગ નથી આવતું. બાપ દીકરી પાછા વૈયા ગયા, મેશિંગ ન આવ્યું છે. એટલે આપણે અત્યારે હાથ આપણે કહીએ કે ભળતું નથી એમ, કપડાં આપણે પહેરી હરખા ઉભા રહી કે આપણને તમને આ કે ભળતો નથી કપડાં, ભૂસા નીચે એને મિસિંગ કહેવામાં આવે.
મેસિંગ નો. હા, ભળે નહીં. હા,
પછી ભાઈ ઢીંગુભાઈ, હું અમલદારો હારે બેસી શકું, પછી ભ્યાહું સાતા એની હારે બેસી શકું, નોકરિયાત હોય એની હારે હું બેસી શકું.
એટલા ઊંડા ઉતરી ગયેલા.
હા, તમને એમ કે અમારે બહુ આપા તો વાતુડીઓ. મને મારા છોકરાઓ શાંતિ રોજી ના પાડે કે તમારે બેહવાનું જાવ. પછી કે ડાયરો હોય ને બધા કે વાંચી ઠીક અમારે ગાજે ઠેકડી કરે. પણ મેં કીધું હું રહીને કોની બોલ્યા વગર મને દાટી દઈ તો કારણ કે જાદુ જોયું દિવસ ઘણું છું.
ઘણો ઘણો
પછી જે કયો વાત જે કઈ પૂછો તો તરત આવી જાય.
અહીંયા બહુ
બધું આવું છે ભાઈ બધું. હું બધાને બે એક ખરો અને ધંધાનું પાછું બધું અનુભવ હતો, દાદા બધો અનુભવ હતો.
હા, બધો ધંધાનો અનુભવ એથી એક
તો હીરો હોય તો હીરો હીર ગુસ્સું કોનું કહેવાય?
કોને
એની માથે બે હોય રંગ, એટલે ધીરમ ગુસ્સું કહેવાય. એને કહે તો તેનો પારકું હોય કે આપણને કદાચ કોઈ કહે તમે ગાડી આવી એની પૈકી ગાડી આવી હતા ને મોટરસાયકલ, તમે રામભાઈ જાઓ જાઓ હાલી કોની આજે તમને આપી દો.
નોકરી કરી તો ક્યાં હોય?
આ કે આ 1,07,000ની છે આ ગાડી, તમને હું આપી દઉં, પણ આપણે આવડતી શું કરવું? ફાવતી તો નથી, આવડતી શું કામનું?
નહીં નહીં, કાંઈ નહીં.
આવું કા ભાઈ આગળ કે ને એના છોકરા તો મોટર લઈ દે ને, મોટર બે માણસને ફરવા જાવ ગમે ત્યાં, પણ એને આવડે નહીં, શું બોલ્યા આપે? એટલે આમાં હોય એટલે ભૂલવી કાંઈ. યુગ બહુ સારો આવ્યો.
તો ઉકાભાઈ આપણે બે લઈ લઈએ તો આપણે બે લઈ લઈએ.
હરે રામ.
એક તમે લઈ લો, એક અમે લઈ લઈએ. ભલે નહીં આપણે ને મરી તો જાહું ને ક્યાંક ખંડાડી, આપણે બે લઈ લઈએ એક એક.
એ બરોબર છે. બેને આવડતી જ નથી.
તમારા બાપ દાદા
ડ્રાઈવર રાખજો.
બે હા એ કરો,
જમીન લેતા ગયા છે એટલે તમને વાતો આવડે.
ડ્રાઈવર રાખી
એમ નહીં,
બે એક એક લઈ
લો.
તમે એક લઈ લ્યો, એક આપણે લઈ લઈએ, કોકને ડ્રાઈવર ગોતી લઈએ.
લ્યો અને છોકરા લે એમ છે,
ડ્રાઈવર એક રાખો, ડ્રાઈવર
ડ્રાઈવર બાઈવર એને રોટલા દેવાની એવું
એટલે એને દેવા પડે, આપણે ફરવું હોય તો,
તરત લઈ દે.
ફરવું
તમે એક લઈ લો અને એક હું લઈ લો.
આપણે ફરવું હોય તો દેવા પડે, નકર હું કામ દેવા પડે?
મોટરમાં ફરવું હોય તો દેવું પડે ને.
હા તો
એ તો દેવું જ પડે ને.
તમે એક લઈ લો, હું એક લઈ લઉં.
એની ધારી તો દેવી પડે ને.
એને બાપ દાદાની જમીન છે થોડી, એટલે તમે લઈ લો.
અત્યારે બધી સુવિધા છે.
મોટર કેમ આવતી હોય? મોટરસાયકલ ને સાથે અમારે ઓલા રવકાઈ લીધી મોટરસાયકલ, પેલા તું કેટલા જ લાવ્યો? કે 1,15,000 એવું કંઈ કીધું એને મોટરસાયકલના 1,15,000 એવું કંઈ એને કીધું મને. 15 કીધું કે હાથ કીધું એવું કંઈ કીધું ભાઈ મને. મેં કીધું ભાઈ આ મોટરસાયકલ છે કે એના હપ્તા હોય કે હપ્તા ભર્યા કે પૈસા લીધા કરી થોડા થોડા.
એના કાંઈ થોડા માપ છે વાહનના, વાહનના કાંઈ માપ છે? હે ભાઈ, 30-30 લાખની ગાડીઓ આવે, 35-35 લાખ.
ક્યાંક કે મારે ધંધો કરવા જાવો.
અરે
હે?
આનો માપ જ ન હોય.
વળી બે કેટલા ચાર જ. હે, 40-40 લાખની ગાડી.
હા.
માલિક પર એમ બેઠા હોય તો એમ થાય કે વાહ, ગાડી હસલે ન થાય બા.
લઈ લ્યો તો રોદા નો લાગે પડી છે તો
હસોડો ધરીએ નહીં, બળી આવી ને એટલે નીંદર હોત આવી જાય.
રામભાઈ.
કોઈ એમ ન કહે કે
એમાં બે આવીએ તો નીંદર હોત આવી જાય, એવી ગાડીઓ આવે, નીંદર આવી જાય આપણને.
ટાઢી આવે એસી વાળે.
હા, તો ન એર કન્ડિશન હોય જ માલિકા.
હા હા, એટલે આવી જાય.
અંદર આવી જાય, મને બધી
કાના તો કેમ ભાઈ?
ટાઢી હવા આવે છે, પગ પગ મળે ઝોલા,
હા હા.
ઊંઘ મળે આવવા.